આજે નવરાત્રિનો બીજો ત્રીજો દાડો છે. જય હિન્દ બધા ગુજરાતીઓને. જેટલા પણ ગુજરાતમાંથી આ વિડીયો જોવે એમને ખાસ જણાવવાનું છે કે નવરાત્રિ ચાલતી હોય અને ગરબા રમાતા હોય તો અમુક અમુક જગ્યાએ જે છેડતીના બનાવ બને છે, એટલે ખાસ ધ્યાન રાખજો. આ વખતે યુવતીઓ માટે હેલ્પલાઇન નંબર જાહેર કરેલ છે. આવો અણબનાવ ના બને એ માટે ગુજરાત સરકારે શ્રી ગુજરાત સરકારના જાહેર નંબર છે, યુવતીની છેડતી ના કરે એ માટે. નવરાત્રિમાં જ નહીં પણ હરેક ટાઈમ રાત્રે દિવસે ક્યારે બી અનબનાવ બને ત્યારે કોલ કરો. Police helpline, ladies police helpline number. એટલે આ રીતના પણ સુવિધા થયેલી છે. તમે નંબર મિત્રો આવી રીતે અને ગરબા રમવા મોડી રાત્રે સુધી તમે રમતા હોય ને લેડીસો માટે નહીં પણ યુવાનો માટે પણ ખાસ નમ્ર વિનંતી કે કોઈ ખરાબ રીતે આપને કોઈ હેરાન ના કરે. રાત્રે મોડી રાતે ગમે ત્યાં આપણે ગામડાના માણસો હોય તો ગામડામાં તો ઓલરેડી આવા બનાવો બને જ છે કે રાત્રે નીકળ્યા એટલે આપણને ચોર કે ડાકુ કે આ તે ના યાર, મતલબમાં કોઈ બી હિસાબે આપણને ફસવાની કોશિશ કરે. એટલે મતલબમાં કહેવાનો મતલબ કે રાત્રે ખાસ કરી નીકળવું, ખૂબ હેરાન થશો, ખૂબ હેરાન પરેશાન થશો. એટલે રાત્રે મોડી રાત્રે સુધી નહીં રમવું. અને ગામડાની અંદર તો લગભગ 10થી 12 વાગ્યા સુધીનું જ રહેતું હોય, એટલે તરત જ જેવું ગરબા પતે એટલે તરત ઘરે પાછા. અને આવી રીતે કોઈ જોડે ગેરવર્તન ના થાય એ માટે ખૂબ કાળજી રાખવી. અને ગરબા ખૂબ મોજ કરો તમે પણ. હું એક આદિવાસી વિસ્તારમાંથી આવું છું, એટલે આદિવાસી વિસ્તારમાં તો ગરબાના માહોલ હોય ને. અમારા આદિવાસી વિસ્તારમાં અમુક અમુક જગ્યાએ જ ગરબા રમે, બાકી તો કોઈ ગરબાનો માહોલ હોય જ નહીં. એટલે અમને તો ખાસ એમાં રસ પણ ઓછો હોય. હા, રમતા હોય અમુક, જેમને રસ છે એ રમતા હોય, પણ બાકી અમારા વિસ્તારમાં મોટે ભાગે તમને ઓછું જ જોવા મળશે. આજના યુવા મિત્રો તો ખાસ કરીને ખૂબ એવા જાગૃત થઈ ગયા છે, એટલે કોઈ કહેવાની જરૂર નહીં આદિવાસી વિસ્તારમાં શું થાય શું ના થાય. એટલે આદિવાસી વિસ્તારમાં જે અમે મતલબમાં પૂજા પાઠ એ બધું અલગ રીતના કરતા હોય, અમારા પૂર્વજો થકી અમે કરતા હોય, અમારા પૂર્વજોને પૂજતા હોય, અમે મા પ્રકૃતિને પૂજતા હોય, અમે જળ જંગલને પૂજતા હોય. એટલે આવી રીતના અમુક અમુક અમે અમારા નિયમો એ રીતના છે. અમે ભગવાન દેવી દેવતાઓને માન આપીએ છીએ હરેકને, એવું નથી કે પણ અમે ખાલી અમારી આદિવાસી જે પરંપરા છે, અમારી બોલી અલગ છે, અમારી ભાષા અલગ છે, અમારું રહેણી કહેણી અલગ છે. મતલબમાં અમને બહુ સારી એવી અમારી આદિવાસી સમાજમાં બહુ સારી એવી જગ્યા અમને આપી છે અને આદિવાસી ઘરમાં, આદિવાસી સમાજમાં, આદિવાસી ઘરમાં, આદિવાસી વિસ્તારમાં અમને જન્મ આપ્યો એ બદલ બી મા પ્રકૃતિને ખૂબ ખૂબ ધન્યવાદ. આવનાર સમયમાં બી આવી જ રીતે અમે કુદરતને ખોળે રહીએ, પ્રકૃતિને ખોળે રહીએ, એ માટે અમને ફરીથી પણ આદિવાસી વિસ્તારમાં જ જન્મ આપે. ભલે ગરીબ છીએ પણ અમે ખૂબ એવા મોટા દિલવાળા છીએ. ખૂબ લાંબો વિડીયો આ નહીં કરવો, પણ મેં આ ગરબા માટે વિડીયો બનાવ્યો હતો, એટલે ખૂબ ધ્યાન આપજો. વારંવાર છેડતીના અનબનાવો બને છે, બને ને. અને ખાસ કરીને યુવા મિત્રોને કહું કે ગમે ત્યારે કોઈ બી દીકરીને છેડવાની કોશિશ કે આવું ના કરતા. વારંવાર પેલા હવે સરકાર બી યાર, સરકાર બી શું કહેવાનું યાર, સરકાર બી એક કાયદો જેવો બનાવી દે કે જે છેડતી અનબનાવ આવા દુર્ઘટના બને છે એ માટે કડકમાં કડક કાયદો થાય કે દુબઈ જેવો દુબઈમાં જે હમણે હાલનો કાયદો છે એ તમને ખબર ના હોય, બળાત્કાર એ મોત, ફાંસી, બીજું કંઈ જ ના હોય. એ રીતના એવો કોઈ કાયદો એક બની જાય એટલે આપણે બધાને શાંતિ થઈ જાય. આપણી બહેનો, આપણી મા, આપણી દીકરીઓ બધા સુખ શાંતિથી રહે, કોઈને એવો વિચાર પણ નહીં આવે. પણ દુઃખ સાથે કહેવું પડે, ભારતની અંદર બંધારણ, સંવિધાન એવા કડક છે કે દુનિયા કરતાં અલગ છે. એટલે કંઈ ને કઈ રીતે કાં તો બસાઈ લે, કંઈ તો કંઈ આપણે કોર્ટ કચેરીના ચક્કરમાં ફરવાનું રહેશે. એટલે લગભગ તો મોટા ભાગે માણસો સંવિધાન એવું ખતરનાક આપણા દેશનું બનાવેલું છે કે આપને હરેક પ્રકારના હક મળ્યા, બંધારણમાં બી એવી જોગવાઈઓ છે અને કાયદા છે, બધું સારું એવું છે. પણ અમુક જગ્યાએ થોડો બદલાવ કરવાની જરૂર છે બંધારણની અંદર, કાયદાનો અંદર. કાયદા થોડા કડક હોય તો હું સુરક્ષા માણસોની થોડી વધી જાય અને જે કૃત્ય કરનારને કૃત્ય આવું ના કરે. મર્ડરનો બી કેસ ખતરનાક લાગુ પડી જવો જોઈએ, આજીવન કેદ જ એવી જોઈએ. આવી રીતે મર્ડર કરનારા બી છૂટી જાય છે બધા. અહીંયા તો ભારતની અંદર બધા આવી રીતે, એટલે મેં મતલબમાં મેં ગરબા વિશે જ બનાવ્યો છે. એટલે ગરબા મોડી રાત સુધી ના રમતા, વહેલા તકે અમારા આદિવાસી સમાજના જ હું કહું તો ગરબા રમવા મોડી રાત્રે સુધી જાય શહેરોમાં. હું એક નાના એવા ગામથી આવું છું, એટલે શહેરની અંદર અમારા યુવા મિત્રો જાય છે, યુવતીઓ જાય છે ગરબા જોવા, તો એમના માટે આ વિડીયો છે કે મોડી રાત સુધી ના રહેતા, મોડામાં મોડા 11થી 12 વાગ્યા સુધી ફરી પાછા તમે રિટર્ન ઘરે આવી જજો. અને ખૂબ એવું દુઃખ સાથે હું તમને કહું કે ખોટી રીતે યુવા મિત્રોને કોઈ યુવતીને છેડતી ના કરતા અને કોઈ એવી છેડતી ના થાય, છેડખાની નવરાત્રિની અંદર ના થાય એ માટે ખાસ ધ્યાન આપજો તમે. અને વારંવાર કહું છે યુવા મિત્રોને પણ કે જે આપણે જે કામ માટે નીકળ્યા છે ગરબો જોવા, તો ગરબો જોઈને પરત પાછું આવવાનું છે. આવું કોઈ અણબનાવ આપણી સાથે નહીં બને, કોઈ ખોટી રીતે આપણા આદિવાસી સમાજના તમને લગભગ બધી જ જગ્યાએના ખબર હશે. આપણે બહાર ગામ જતા હોય ને તો બહાર ગામ બી આપણને ખોટા ખોટા આરોપો આપણી ઉપર નાખી દેવામાં આવે છે. એટલે વારે ઘડીએ તમને મારો કહેવાનો હેતુ એ છે કે તમે જ્યાં ત્યાં ના રખડતા, ખાલી ખોટા આપને કરે કંઈનો કરે કોઈ બીજું અને નામ આવે આપણું. એટલે તમને કહું છું કે જ્યાં નહીં ત્યાં રખડવાનું એ બધું બંધ થોડું ઓછું કરી દેજો. આપણા આદિવાસી સમાજને જ્યાં ને ત્યાં આપણને જ અન્યાય થાય છે આપણી સાથે, એટલે માટે જ હું તમને કહું છું કે આ વિડીયોના માધ્યમથી તમે વિડીયો પૂરેપૂરો જોજો એટલે તમને ખબર પડે. હું આ માટે યુવતી યુવાનોને, આપણા આદિવાસી સમાજવાળા હરેક ગુજરાતના તમામ યુવા યુવતીઓને હું નમ્ર વિનંતી હાથ કરું છું કે બીજા સમાજના તો નામ પાડશે, સમાજનું નામ કહેશે તોય છોડી દેશે, પણ આપણા આદિવાસી સમાજને કઈ ને કઈ રીતે આપણા સાથે ખરાબ વર્તન કરે છે, ખબર છે, અનુભવ થયેલા છે, એટલે હું તમને કહેવા જઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી, જય હિન્દ.